કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડા ગામે ઝેર ઓકતી જીએચસીએલ કંપનીનો આજે થયો ઉગ્ર વિરોધ. સ્થાનિક ગામ લોકોએ જીએચસીએલ કંપનીની કાઢી નનામી અને ગામમાં ફેરવી. ગ્રામજનોએ જીએચસીએલ કંપનીનું બેસણું યોજી અને આપી શ્રદ્ધાંજલિ. જીએચસીએલ કંપનીની નનામી પર મીઠું ચડાવી આપી શ્રદ્ધાંજલિ. સમગ્ર ગામ લોકોનો એક જ સૂર, જો જીએચસીએલ કંપની આવશે તો આ વિસ્તારનું પતન નક્કી. પોતાનો વર્તમાન અને બાળકો તથા આવનારી પેઢીનું ભવિષ્ય બચાવવા ગામ લોકો ઉતર્યા મેદાને. અગાઉ પણ 2 વર્ષ પહેલાં આવી જ રીતના ગામ લોકોએ કર્યો હતો આ કંપનીનો ઉગ્ર વિરોધ. હજી પણ કંપનીને પગ પેસારો કરવા નથી દીધો. જો જીએચસીએલ કંપનીનો પ્લાન્ટ ત્યારે હવે શરૂ થશે તો નંદનવન સમો માંડવીનો વિસ્તાર બનશે ઉજ્જડ. ખેતી, પશુપાલન, માછીમારી અને સ્થાનિક રોજગારીની થશે ભારે અસર. જંગલ, પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિનો થઈ શકે છે વિનાશ. પર્યટન સ્થળ માંડવી માટે વધશે ખતરાની ઘંટડી. માંડવી પાસે રહેલા અન્ય બીચનો પણ વિકાસ રૂંધાશે. આ મુદ્દાઓને ધ્યાને લઈ બાડા તેમજ આસપાસના 20થી વધારે ગામ લોકોએ આજે કર્યો છે કંપનીનો ઉગ્ર વિરોધ. વિજયભાઈ કે. ગઢવી, લક્ષ્મણભાઈ ગઢવી, ધવલભાઈ ગઢવી, વિજયસિંહ પઢિયાર, વંકાજી રાઠોડ, કારા ખીમજી જુવડ, બાબુ સવજી મહેશ્વરી, આદમભાઈ મારા, ખેંગરભાઈ રામભાઈ ગઢવી સહિતનાઓ સાથે ગામ લોકોએ આજે ઉગ્ર જીએચસીએલ કંપનીનો કર્યો હતો વિરોધ. આસપાસના ગામ લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ મુદ્દો હવે રાષ્ટ્રીય લેવલે પણ ચમકી ચૂક્યો છે, ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે આ જીએચસીએલ કંપની આ વિસ્તારમાં પોતાનો પગ પસારો કરે છે કે શું. હાલમાં ઉગ્ર વિરોધ જોતા એવું લાગી રહ્યું છે કે કંપનીને કોઈ હિસાબે બાડા તેમજ આસપાસના ગામ લોકો આવવા ન દે તેવો હાલનો વાતાવરણ જોવા મળી રહ્યો છે.
5000 વર્ષ પહેલે.
આને કે બધાને બહાર કે પીધેલું.
સ્થાનિક લોકોની સંસ્કૃતિ, સામાજિક તાણાવાણા એ સંપૂર્ણ નષ્ટ થઈ જશે. આ જે વિસ્તાર.